નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. રાજકોટ ધોરાજીના વોર્ડ નંબર પાંચ અને જીન પ્લોટ વિસ્તારમાં દૂષિત પાણી અને ઇરેગ્યુલર પાણી વિતરણને લઈને મહિલાઓમાં રોષ. ધોરાજીના જીન પ્લોટ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પ્રશ્ન, નગરપાલિકાની અનાવડતને લઈને સ્થાનિક લોકો પરેશાન. નગરપાલિકામાં હાલ વહીવટી શાસન હોય છેલ્લા ઘણા સમયથી ધોરાજી વિવિધ વિસ્તારોમાં પીવાના પ્રશ્ન અને દૂષિત પાણી વિતરણ થઈ રહ્યું છે, જેને લઈને વોર્ડ નંબર પાંચ અને જીન પ્લોટના સ્થાનિક તંત્રએ લોકોએ તંત્રને અનેક વખત રજૂઆત કરેલ છે, છતાં કોઈ નક્કર પરિણામ ન આવતા આજે મહિલાઓ રોષે ભરાઈને બેડા સરઘસ કાઢી વિરોધ પ્રદર્શન કરેલ અને અનિયમિત પાણી વિતરણ અને દૂષિત પાણી સમસ્યાઓને લઈને નગરપાલિકા તંત્રને મીડિયા સમક્ષ પોતાનો રોષ વ્યક્ત કરેલ.
મંજુબેન.
એટલે શું તકલીફ છે પાણીની?
પાણીની જો આવું પાણી આવે છે અને અનિયમિત પાણી આવે છે અને અમારે અમે ગઈઢા માણસ, અમારાથી થાય ના થાય, અડધી રાતે પાણી આવે તો અમારે ઉઠીને ભરવું તો પડે. છોકરા વયા ગયા હોય દુકાને, ધંધા રથી માણા રહ્યા, અમે અમારે કઈ રીતે કામ કરવું? અને એકલા હોય તો એ કેમ કરવું? બપોરે અટાણે બાર વાગે પાણી આવે તો રોટલાનું કરવું કે પાણીનું કરવું? અને પાણીની સગવડ ભરવાની ના હોય તો એ જાજુ બધું ભરી ક્યાંથી રાખે ને પાંચ પાંચ છ છ સાત સાત દિવસે પાણી આવે તો એ કઈ રીતે જીવી હગે ને પી હગે?
તમારું નામ?
મારું નામ અંટાળા અંકિતા રાકેશભાઈ છે. અમે ખરારા પ્લોટમાં રહી છીએ. અત્યારે પાણીનો પ્રોબ્લેમ છે અને દસ દિવસે પાણી આવે છે, તો અમારે શું કરવાનું? અને એટલા પાણીનો પ્રોબ્લેમ તો ઠીક છે, ગમે ત્યારે આવે, પણ નક્કી નથી હોતું. રાતે બાર વાગે આવે, અગિયાર વાગે આવે, બપોર વચ્ચે આવે, તો આવું જ કરવાનું છે? ધારાસભ્યોને કે આ જે ધોરાજીના કાર્યકર્તા છે બધાને આવું જ કરવાનું છે? તમે આજુબાજુના ગામડામાં જોવો કેવી પાણીની સગવડ છે. એવા એવા ખાલી બબે ત્રણ ત્રણ હજારના ગામડા છે તો એવી સગવડ પાણીની છે, અને આ ધોરાજીમાં જ કેમ આવું થાય છે?
જિંદગી.
અને અત્યારે પાણી છે અને ભલે થોડું આવે પણ ત્રણ દિવસે પાણી આવે, આઠ આઠ દસ દસ આઠ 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 દિવસે દસ દસ દિવસે પાણી આવે છે, તો અમારે કરવું શું? પાણીના ટાંકા કોઈ દિવસ ભરાતા જ નથી અને ભરાય છે તો આવા ડોરા પાણીના.
અત્યંત ગંદુ પાણી આવે છે, કેવું આવે છે?
અરે સાવ ગંદુ જ આવે છે. બીજા હોય ને, આ તમે ધોરાજીવાળા સારા છીએ એટલે આટલું પાણી તોય બોલી છીએ, પણ કોઈ ધ્યાન દેતા નથી. બાકી આવા મોટી સિટીમાં પાણી આવતું હોય ને તો અત્યારે કોઈ આવે જ નહીં, સહન જ ના કરે કોઈ.